આજના તારીખ દસ ચાર બે હજાર પચીસને ગુરુવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ટમેટા નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ બસો. મરચાં નીચો ભાવ બસો, ઊંચો ભાવ આઠસો. ગુવાર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર છસો. કોબી નીચો ભાવ વીસ, ઊંચો ભાવ સો. દૂધી નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ બસો ચાલીસ. ફ્લાવર નીચો ભાવ સાઠ, ઊંચો ભાવ ત્રણસો. કાકડી નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ પાંચસો. રીંગણા નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ પાંચસો. ભીંડો નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર. ગલકા નીચો ભાવ બસો, ઊંચો ભાવ સાતસો. ગાજર નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો ચાલીસ. ટિંડોરા નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. વાલ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. વટાણા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર પાંચસો. શક્કરિયા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. કેરી કાચી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ એક હજાર બસો. બટેટા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો વીસ. સુરણ નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. ગુંદા નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. ઘીસોડા નીચો ભાવ બસો, ઊંચો ભાવ આઠસો. લીંબુ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચાર હજાર છસો.
ચોળા નીચો ભાવ બસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. કારેલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ આઠસો. વાલોર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર એકસો. કાચા પપૈયા નીચો ભાવ સો, ઊંચો ભાવ ત્રણસો. આદુ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. મકાઈના ડોડા નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો ચાલીસ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.